નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, શું તમે પણ તમારા ખેતરમાં લીલોછમ પાક વાવી દીધેલો છે? તે પાકને હું કે આપણે સુરક્ષા માટે તમે હું કે રાત દિવસ ઉજાગરા કરો છો, રાતે તમારે જાગવું પડતું હોય છે ખેડૂત મિત્રો, કારણ કે તમારા પણ ખેતરમાં રોજ ભૂંડ અને લીલગાય આવીને તમારો જે પાક વાવેલો છે સોના સમાન એને નુકસાન પહોંચાડી જાય છે ખેડૂત મિત્રો. તો એને અટકાવવા માટે અમે તમારી માટે લઈને આવેલા છીએ નવી ટેકનોલોજી વાળી નવી જ લાઇટ, એટલે કે સ્માર્ટ રોકેટ લાઇટ છે ખેડૂત મિત્રો. આ રોકેટ લાઇટ જે તમારા ખેતરમાં જે તાર ફેન્સિંગ કરો છો ત્યાં રોકેટ લાઇટ લગાવવાની આવે છે ખેડૂત મિત્રો. અને આ રોકેટ લાઇટ તમારે હું કે એક આ આખો સેટ છે, આ સેટની અંદર જ તમારે હું કે રોકેટ લાઇટની અંદર 12 રોકેટ આવે છે નાના નાના. આ બારે બાર રોકેટ તમારે હું કે 100-150 ફૂટના ગાળે તમારે એક એક રોકેટ લાઇટ લગાવવાના હોય છે. અને આ રોકેટ લાઇટ તમારે કેવી રીતે ચાલુ થાય છે એ પણ તમને બતાવી દઉં. સૌપ્રથમ એક તમારા રોકેટ કંટ્રોલર છે. આ રોકેટ કંટ્રોલર ઓપન છે. આ રોકેટ કંટ્રોલરની અંદર બે સ્વિચ આવે છે. બંને સ્વિચ તમારે એક સાયરનની સ્વિચ આવશે તમારે, અને એક તમારે 12 કલાક 24 કલાક રાખવી હોય એની છે. અને જેવું એક તમારે એની સાથેના બંને કનેક્શન છે. આ 12 વોલ્ટની બેટરી આપેલી છે, એમાં રેડ અને બ્લેકનો બંનેનું કનેક્શન આપી દીધેલું છે. અને જે તમે તાર ફેન્સિંગ કરેલા હોય છે એમાંથી જે આપણે શું કે વાયર આવે છે એ વાયર સીધું અહીંયા તમે બેટરી સાથે કનેક્ટ આપશો એટલે તમારા ખેતરમાં પણ આવી જ રીતે લાઇટ ચાલુ પણ થઈ જશે. તો ખેડૂત મિત્રો, તમે પણ જો તમારા ખેતરમાં આવી જ રીતે લાઇટ ચાલુ બંધ ચાલુ બંધ થશે એટલે તમારા ખેતરમાં જે તાર ફેન્સિંગ કરેલું છે તેના તારથી દૂર જ તમારા ખેતરમાં જે રોજ ભૂંડ આવતા હોય એ આવશે નહીં. તો ખેડૂત મિત્રો, તમે પણ જો આ રોકેટ લાઇટ લગાવવા માંગતા હોય તો નીચે આપેલા નંબર ઉપર ફોન કરી અને આજે જ આ રોકેટ લાઇટનો ઓર્ડર પણ કરી શકશો. અને ખેડૂત મિત્રો, આ રોકેટ લાઇટનો તમારે સેટ લેવા માંગતા હોય તો એક રોકેટ લાઇટનો સેટ અને એક ચાર્જ કંટ્રોલર આ 1800 રૂપિયામાં બંને તમને આપી દેવામાં આવશે ખેડૂત મિત્રો. તો આજે જ રાહ શેની જોવો છો? નીચે આપેલા નંબર ઉપર આજે જ ફોન કરી અને આ રોકેટ લાઇટનો ઓર્ડર કરો. ધન્યવાદ.